જય ભોલે ભક્તો, આ દાડા એખાને જ્યોતિર્લિંગના દર્શન કરવા આવ્યા છે અને દેવાદિદેવ મહાદેવ જે 12 જ્યોતિર્લિંગમાં જ્યોતિર્લિંગ આ સૌથી શક્તિશાળી છે. આનું નામ વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. ભક્તો, એક મહિનાની અંદર આ બીજું મારું જ્યોતિર્લિંગના દર્શન થાય છે. કાશીના દર્શન કરાવ્યા, હવે તમે વૈદ્યનાથ જ્યોતિર્લિંગના દર્શન કરો ભોલે બાબાના. અને આ ભોલે બાબાના જ્યોતિર્લિંગમાં એવું છે કે મા ભવાનીનું છે ને, જુઓ પેલું મંદિર, માનું મંદિર હૃદય પડ્યું હતું ત્યાં આગળ, માનું હૃદય ત્યાં આગળ પડ્યું હતું. તો આ જ્યોતિર્લિંગ વિશે એવું કહેવાય છે, માએ એવું કીધું હતું કે ભોલે બાબા મને દરેક જન્મમાં તમે મળો. તો એની કહાની એવી છે કે ભોલે બાબા રાવણ જ્યારે છે ને તપસ્યા કરવા ગયા હતા કૈલાસમાં, તો ભોલે બાબાને પ્રસન્ન કરવા એક પછી એક પછી એક મસ્તક આપવા માંડ્યા. જ્યારે 10મું મસ્તક આપવાના હતા ત્યારે ભોલે બાબા એમને પ્રસન્ન થઈને કીધું, બોલો રાવણ તમને શું જોઈએ? તો કીધું કે મારે તમે મારી સાથે લંકા ચાલો. તો ભગવાનને લંકા લઈ જવા માંગતા હતા અને ભગવાને શરત રાખી, ભલે હું લંકા આવું એનો વાંધો નહીં, પણ તમે લંકામાં મને લઈ રસ્તામાં જ્યાં મૂકી દેશો હું ત્યાં સ્થાપિત થઈ જઈશ, મને આગળ નહીં લઈ જઈ શકો. હવે ભગવાન વિષ્ણુએ ગણપતિ દાદાને કીધું કે બુદ્ધિનો પ્રયોગ કરો અને રાવણને અટકાવવાનો છે. તો ભગવાન ગણપતિ દાદાએ રાવણને પાણી પીવડાવ્યું, જળ. અને આ જગ્યા પર, આને ચિતાભૂમિ પણ કહેવાય છે, માનું હૃદય પડ્યું તો આ જગ્યા પર જ પુષ્પક વિમાનથી રાવણ અહીંયા આગળ ઉતર્યા અને એમને લઘુશંકા, એમને બાથરૂમ જવાની લાગી. તો 7 દિવસ 7 રાત સુધી એ બાથરૂમ ગયા. અને તે વખતે વૈજુ નામના ચરવાહાને હાથમાં એ જ લિંગ આપ્યું ને એવું કીધું કે તમે કલાક 2 કલાક પકડી રાખો અને પછી તમે હું આવું છું એટલે આપો. પણ વૈજુ નામના ચરવાયાએ એ જ્યોતિર્લિંગને, એ લિંગને માના હૃદય પર સ્થાપિત કરી દીધું. એમને ખબર હતી મા ભવાનીનું હૃદય અહીંયા આગળ છે. તો આ જ્યોતિર્લિંગ એટલું શક્તિશાળી છે કે તમે જુઓ માનું ગઠબંધન, જો ભગવાનનું ગઠબંધન ત્યાં જુઓ, મા ભવાની, જો આટલું જ્યોતિર્લિંગ શક્તિશાળી છે. તમે જે પણ મનોકામના માંગશો એ પૂર્ણ થશે. પૂર્ણ થાય એટલે ભગવાનનું ધોતિયું, માની સાડી અહીં ચઢાવવાની માનતા છે. એટલે ધોતિયું અને સાડી ચઢાવવાની, આ દોરો છે ટાઈપના, સાડીના દોરા હોય, ધોતિયાનો દોરો, અને એ ચઢાવે છે લોકો અહીંયા આગળ. આ માનતા છે જ્યોતિર્લિંગની. સ્કીપ.